આપણે કહીએ છીએ પાવર. ઓકે, આના અગાઉનો પ્રશ્ન પણ લઈ લઈએ કે ભાઈ આ વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? મતલબ જે જગ્યાએ ઉષ્મા મળતી હોય વિદ્યુત પ્રવાહના કારણે ત્યાં એનો ઉપયોગ થાય. વિદ્યુત પ્રવાહના કારણે શું મળતું હોય? ઉષ્મા. તો એવા ઉપકરણોની જગ્યાએ જોઈએ તો કે વિદ્યુત પ્રવાહના તાપીય અસરની ઘણી ઉપયોગિતા છે, જેમાં વિદ્યુત ઇસ્ત્રી પણ આવી જાય, વિદ્યુત ટોસ્ટર પણ આવી જાય છે, વિદ્યુત ઓવન, વિદ્યુત કિટલી, વિદ્યુત હીટર, ભાઈ વિદ્યુત કેટલી આવે છે, ઇલેક્ટ્રિક કેટલી આવે છે, આ બધી વાત કરી, બરોબર. આ બધા ઉપકરણોમાં એ જૂલ ઉષ્માનો કાર્ય કરે છે, મતલબ અથવા જૂલનો નિયમ કાર્ય કરે છે અથવા વિદ્યુત પ્રવાહની તાપીય અસરનું કામ કરે છે. વિદ્યુત ઉષ્માનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે, આપણે ખબર છે, બરોબર. બલ્બનું કરીએ છીએ કે નહીં? અને અહીં બલ્બનો ફિલામેન્ટ, બલ્બનો આ દેખાય છે બલ્બ, બલ્બનું ફિલામેન્ટ આવવાનો ભાગ દેખાય છે કે નહીં? આને ફિલામેન્ટ કહેવાય, તમને ખબર છે ભાઈ? આ ગૂંચળું જે હતું એ બલ્બની અંદર આવું ગૂંચળું હોય ને તારનું, એ મોટો એક અવરોધ છે, એને પ્રવાહ પસાર કરો એટલે ગરમ થાય, ગરમ થાય એટલે ઉષ્મા ઉત્પન્ન કરે, પ્રકાશ પણ ઉત્પન્ન કરે છે, બરોબર. તો એ જે ફિલામેન્ટ છે એ ફિલામેન્ટમાં ઉષ્મા ઉષ્મા ઉત્પન્ન થતી હોય છે અને સાથે સાથે એ પ્રકાશ પણ ઉત્પન્ન થતો હોય છે. પણ જુઓ એમાં પ્રકાશ ઓછો ઉર્જાના કારણે થાય છે અને જે વધારે વ્યય થાય છે ને એ ઉષ્મા હોય છે. વધારે પડતી વ્યય થાય છે શું હોય છે? ઉષ્મા હોય છે, બરોબર. પ્રકાશ તો એ થોડોકનો જ ઉપયોગ કરીને પ્રકાશ ઉત્પન્ન કરે છે, બાકી તો બધાને શું કરે છે? ઉષ્મા સ્વરૂપે વ્યય કરે. આ ફિલામેન્ટ ઊંચા તાપમાને પીગળે નહીં તેવું બનાવવામાં આવે છે. અને એ ધાતુ કઈ છે? પ્રશ્ન પૂછાતો હોય છે ટૂંકા પ્રશ્નમાં એક માર્ક્સની અંદર કે વિદ્યુત જે બલ્બ છે એ બલ્બનો ફિલામેન્ટ કઈ ધાતુનો બનેલો છે? તો કઈ ધાતુ છે? ટંગસ્ટન. ટંગસ્ટન આવે છે મર્ક્યુરી, બિસ્મથ, કેડમિયમની મિશ્ર ધાતુ છે, બરોબર. જે ત્રણ હજાર ત્રણસો ને એંસી અંશ સેલ્સિયસ તાપમાને પીગળતી નથી, મતલબ એનું ગલન બિંદુ ત્યાં સુધી છે. આટલું તાપમાન થાય ને તારનું, એ તાર કેટલો પતલો હોય તમે જોયો તો? તો વિચારો, એ તાર એટલો પતલો હોવા છતાં પણ એનું તાપમાન જ્યાં સુધી આટલું ના પહોંચે ને ત્યાં સુધી પીગળતો નથી. એટલે એ ઉષ્મા ઉત્પન્ન કરે છે, સાથે સાથે પ્રકાશ પણ ઉત્પન્ન કરે છે, બરોબર. અને ઊંચું ગલન બિંદુ ધરાવે છે એવી મજબૂત ધાતુ વપરાતી હોય છે. ફિલામેન્ટને અવાહક ટેકાની મદદથી શક્ય તેટલો ઉષ્મીય રીતે એકબીજાને અલગ કરેલો રાખેલો હોય છે. આ જે ટેકા હોય છે કે નહીં, એ અવાહક ટેકા હોય છે ને એને બને એટલો તારને એકબીજા શું કરેલો રાખેલો હોય છે? અલગ કરેલો રાખેલો હોય છે, બરોબર. અને બલ્બમાં રાસાયણિક રીતે નિષ્ક્રિય એવા નાઇટ્રોજન અને આર્ગન વાયુ વાપરવામાં આવે છે. આ પણ પ્રશ્ન પૂછે કે વિદ્યુત બલ્બનું આયુષ્ય વધારવા માટે એની અંદર કયો વાયુ ભરવામાં આવે છે? તો કયો કયો આવે? નાઇટ્રોજન અને આર્ગન. એ વાયુ ભરવામાં આવે છે જેથી ફિલામેન્ટનું આયુષ્ય વધે છે, બરોબર. મતલબ ફિલામેન્ટ પણ વધારે આયુષ્ય સુધી ટકી શકે છે, ઓકે. અને ફિલામેન્ટ દ્વારા વપરાતા મોટા ભાગનો પાવર ઉષ્મા સ્વરૂપે વ્યય થાય છે અને થોડોક ભાગ જ પ્રકાશ ઉત્પન્ન કરે છે. જો જે પણ પાવર વપરાણો છે એ પાવરમાંથી મોટા ભાગનો તો વ્યય થઈ જાય છે, ખાલી પ્રકાશ તો થોડોક જ ભાગ ઉત્પન્ન કરે, તો પણ આપણા આખા ઘરમાં પ્રકાશ થાય છે, પણ સાથે ઉષ્મા એના કરતાં વધારે વ્યય થતી હોય છે, બરોબર? આ ફિલામેન્ટની અંદર આવું પ્રોસેસ થતી હોય. તો પહેલો ઉપયોગ તો આપણે જો વિદ્યુત ઇસ્ત્રીની અંદર, ટોસ્ટરની અંદર, ઓવનની અંદર, આ બધાની અંદર. બીજો આપણે ઉપયોગ જોયો બલ્બની અંદર ફિલામેન્ટમાં, કેમ કે એ ગરમ થાય છે અને પ્રકાશ ઉત્પન્ન કરે છે. ત્રીજો ઉપયોગ જોઈએ ફ્યુઝની અંદર. શેમાં? ફ્યુઝ. બાજુમાં એક આકૃતિ દેખાય છે તમને, આવડો એક ફ્યુઝ આવે છે, એવા અલગ અલગ પ્રકારના ફ્યુઝ આવે. આ એ ફ્યુઝની આકૃતિ છે. ફ્યુઝમાં હોય છે શું? અવાહક પડ હોય છે ને સાથે અહીં વચ્ચેનો જે તાર તમને દેખાય છે, વચ્ચે એ તાર હોય છે, અને એ તારનું કામ શું છે? તો કે કનેક્શન પૂરું કરવાનું અહીંયાથી અહીંયા સુધીનું. હવે ફ્યુઝ શું હોય છે? તો કે કુલ ઉષ્માનો એક બીજો ઉપયોગ કરે છે વિદ્યુત પરિપથમાં. કોણ? ફ્યુઝ. ફ્યુઝનું કામ હોય છે ઉપકરણને વધારે પડતો વોલ્ટેજ અથવા પ્રવાહથી બચાવવાનું. ધારો કે તમારા ટીવીમાં ફ્યુઝ લગાવેલો હોય, ફ્રીજમાં લગાવેલો હોય, એવા ઘણા બધા મોસ્ટ ઓફ ઉપકરણમાં ફ્યુઝ હોય છે, શ્રેણીમાં જોડેલો જ હોય, બરોબર? તે પરિપથ અને અન્ય ઉપકરણોમાં અયોગ્ય રીતે વધી જતા વિદ્યુત પ્રવાહને પસાર થતો અટકાવે છે અને એ ઉપકરણનું રક્ષણ કરે છે. ફ્યુઝ ઉપકરણમાં શ્રેણીમાં જોડવામાં આવે છે. કઈ રીતે જોડવામાં આવે છે? કોઈ પણ ઉપકરણ હોય, દાખલા તરીકે આ છે આ ફ્યુઝ, અને આની સાથે મેં કોઈ એક ઉપકરણ છે ફ્રીજ, ટીવી, એસી જે બી હોય, બરોબર, આ રીતે જોડેલું છે. હવે અહીંથી કોઈ પ્રવાહ પસાર થાય, એ પ્રવાહ ધારો કે આ ટીવીને જોતો હોય પાંચ એમ્પિયરનો પ્રવાહ, કેટલો પ્રવાહ જોતો હોય? તો આ ફ્યુઝ પણ પાંચ એમ્પિયરનો જ છે. કેટલા એમ્પિયરનો છે? મતલબ કે જ્યારે આ ફ્યુઝમાંથી પાંચ એમ્પિયર પ્રવાહ પસાર થશે ને તો આની અંદર નીકળી શકશે ને પછી આ ટીવી સુધી પહોંચશે. પરંતુ જો ભૂલથી વોલ્ટેજ વધી, સોરી પ્રવાહ વધી ગયો, પાંચની જગ્યાએ જો દસ એમ્પિયર થઈ ગયો, તો પહેલો ક્યાં શેમાં આવશે એ દસ એમ્પિયર? આ ફ્યુઝમાં. પણ ફ્યુઝ એ ફ્યુઝની અંદર રહેલો જે તાર છે એ તાર કેટલું પ્રવાહ સહન કરી શકે છે? પાંચ એમ્પિયર. પાંચ એમ્પિયર સહન કરશે, એનાથી જે ઉષ્મા ઉત્પન્ન થશે ને એ સહન કરશે, પણ પાંચની જગ્યાએ છ, સાત, આઠ, દસ થઈ જશે તો વધારે ગરમ થશે, અને વધારે ગરમ થવાથી ફ્યુઝનો તાર શું થઈ જશે? હવે તાર તૂટી ગયો, મતલબ અહીંયાથી આખું પરિપથ તૂટી ગયું. પરિપથ તૂટી ગયું એટલે એ પ્રવાહ હવે આગળ ટીવી સુધી પહોંચશે. અને જો ટીવી સુધી પહોંચી ગયો હતો તો ટીવી બળી જાય, કેમ કે ટીવી કેટલા એમ્પિયર ઉપર કામ કરે છે અને આવ્યો કેટલો એમ્પિયર? એટલે આ ફ્યુઝે શું કર્યું? ટીવીનો બચાવ કર્યો. તો એ પરિપથને તોડી અને આગળના ઉપકરણનું શું કરે છે? રક્ષણ કરે છે, બરોબર? ફ્યુઝ ઉપકરણ સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે અને ફ્યુઝ યોગ્ય ગલનબિંદુ ધરાવતી ધાતુ કે મિશ્ર ધાતુમાંથી બનેલો એક ટુકડો હોય છે, જેનું ગલનબિંદુ ફિક્સ કરેલું કે આનાથી વધારે પ્રવાહ આવશે તો પીગળી જાય, એવું મેન્ટેન કરેલું હોય, બરોબર? એટલે એ પ્રમાણે બનાવવામાં આવતા હોય છે. ઉદાહરણ તરીકે શેમાંથી બનાવવામાં આવે છે? કે એલ્યુમિનિયમ, કોપર, લોખંડ, લેડ, આ બધાનામાંથી મિશ્ર ધાતુ તરીકે બનાવવામાં આવે છે. પરિપથના નિયત મૂલ્ય કરતાં જો વધુ વિદ્યુત પ્રવાહ વહે તો ફ્યુઝના તાપમાનમાં વધારો થાય છે. આથી ફ્યુઝનો તાર શું થઈ જશે? પીગળી જશે. તાર પીગળી જાય છે અને પરિપથમાં શું થઈ જાય? ભંગાણ પડવું. ભંગાણ પડવું મતલબ પરિપથ તૂટી જવું. પરિપથ તૂટી જાય છે અને જેના કારણે પ્રવાહ વહેતો નથી. ફ્યુઝના તાર એ પોર્સેલિન અથવા તેના જેવા અવાહક પદાર્થના આધાર ઉપર રાખવામાં આવે છે. જે જેના ઉપર તાર ગોઠવવામાં આવે ને આધાર, એ આધાર કેવો હશે? પોર્સેલિન અથવા બીજા કોઈ એના જેવા અવાહક પદાર્થ ઉપર રાખવામાં આવે છે.
જેને બે ધાતુના છેડા હોય છે. આ પ્રમાણે બે છેડા આવેલા હોય છે, આ પ્રમાણે હોય. બીજા ફ્યુઝ તમે પેલા નાના માટીના આવ્યા જોયા છે, ખબર છે? બોર્ડમાં લગાવેલા હોય છે મીટરની બાજુમાં, આ રીતના હોય છે. આ કણ બે પ્લેટ હોય છે અને પ્લેટ તારથી જોડેલી હોય, એ કનેક્શન કરે છે. જો વધારે પડતી તાર પણ એવો જ ગોઠવાય કે જે અમુક ટેમ્પરેચર કરતાં વધારે, અમુક પ્રવાહ કરતાં વધારે પ્રવાહ આવે ને તો તૂટી જાય. જો તમે હેવી વાયર જોડ દો ને આની અંદર, આ તારની જગ્યાએ કોઈ એવો જાડો તાર જોડ દો ને તો ગમે એટલો પ્રવાહ આવે ને એ બધો પ્રવાહ પસાર કરે અને આગળના બધા ઉપકરણો ધડાધડ ધડાધડ ફૂટતા જાય. એટલે તાર એ જે એનો યોગ્ય માત્રા હોય ને એ જ જોડવો જરૂરી છે ફ્યુઝમાં. ચાલુ થઈ જાય, એક સમયે ફ્યુઝ ઉડી ગયો હોય ને તો ફ્યુઝની જગ્યાએ જે તાર હતો ને તારની જગ્યાએ બીજો વાહક તાર જોડી અને ચાલુ કરી શકાય છે. પણ એ વાહક તારની ક્ષમતા ઊંચો પ્રવાહ સહન કરવાની હોય તો ઊંચો પ્રવાહ આવશે ને તોય જવા દે, જવા દો, જવા દો, જવા દો. આગળના ઉપકરણ બધા ધડાધડ ધડાધડ ધડામ દઈને ફૂટે એક આમટા, ફ્રીજ, ટીવી ને એસી જે હોય બધું, બરોબર. એટલે એનો યોગ્ય એમ્પિયર જો હોવો જોઈએ. જેમ કે અહીંયા કીધા છે ઘર વપરાશમાં જે ફ્યુઝ વપરાય કે નહીં, એ ફ્યુઝ જો એક એમ્પિયર, બે એમ્પિયર, ત્રણ એમ્પિયર, પાંચ એમ્પિયર કે દસ એમ્પિયર વગેરે રેટિંગ ધરાવતા હોય, આવા આવા રેટિંગ ધરાવતા ફ્યુઝ આપેલા હોય છે. તો આ વાત થઈ વિદ્યુત પ્રવાહના તાપીય અસરની ઉપયોગો કે કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે. મેં બધાના ફોટા બને એટલા લગાવવાનો ટ્રાય કર્યો છે, બરોબર, અને આવી ગયા છે એની અંદર. ઓકે, તો આ વાત પાવર.